નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
અખિલ ભારતીય તેરાપંથ મહિલા મંડળના નેજા હેઠળ તેરાપંથ મહિલા મંડળ ચીખલી દ્વારા કેન્સર કેમ્પનું આયોજન નવસારીની નિરાલી હોસ્પિટલના સહયોગથી ચીખલી કોળી પટેલ સમાજની વાડી ખાતે કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબના પ્રમુખ સંજયભાઈ પટેલ, સમીરભાઈ પટેલ, રેનીબેનની ઉપસ્થિતિમાં કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે તેરાપંથ મહિલા મંડળના અધ્યક્ષ ડિમ્પલબેન ડુંગરવાલ દ્વારા મંગલાચરણ કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. તેરાપંથ મહિલા મંડળ ચીખલીના સહયોગથી નિઃશુલ્ક જનરલ ચેકઅપ અને કેન્સર તપાસ કેમ્પમાં વિશેષ કરીને સ્તન કેન્સરની તપાસ માટે થર્મલ સ્ક્રીનિંગ તેમજ ગર્ભાશયના મુખના કેન્સર માટે વીઆઈએ ટેસ્ટ કરવામાં આવ્યો હતો. તદુપરાંત જનરલ ચેકઅપ જેવા કે સુગર, પ્રેશર, ઇસીજી, ડોક્ટરની સલાહ પણ આ કેમ્પમાં આવરી લેવામાં આવ્યો હતો. કેમ્પના કુલ 70 જેટલી બહેનોએ ઉત્સાહ સાથે ભાગ લઈ કેન્સરની તપાસ કરાવી હતી. કેમ્પનો મુખ્ય હેતુ કેન્સર જેવી બીમારી, ખાસ કરીને સ્તન અને ગર્ભાશયના કેન્સર વિશે બહેનોમાં જાગૃતિ લાવવાનો તેમજ કેન્સરની વહેલી ઓળખ કરી ઇલાજ થાય તે હેતુથી આયોજન કરાયું હતું. નવસારીમાં પાણી કટોકટી વચ્ચે બેદરકારી. કૃષિ યુનિવર્સિટી પાસે હજારો લીટર પાણી વેડફાયું. એરુ સ્ટેશન રોડ કામગીરી દરમિયાન સાંજના 4 વાગ્યા સુધી પાણી રસ્તા પર વહેતું રહ્યું. નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરમાં પીવાના પાણીનો એક ટાઈમ પુરવઠો આપી કાપ મૂકવામાં આવતા નાગરિકો પાણી માટે બૂમાબૂમ કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ નવસારી કૃષિ યુનિવર્સિટી નજીક હજારોથી લાખો લીટર પાણી વેડફાઈ જતા તંત્રની બેદરકારી સામે આવી છે. એરુ ચાર રસ્તાથી વિજલપોર રેલવે ફાટક સુધી રોડ પહોળો કરવાની કામગીરી કાર્યરત છે. પ્રાપ્ત માહિતી મુજબ આજ બપોરે અંદાજે 1 વાગ્યાના સમયે સિંચાઈ વિભાગમાંથી જલાલપોર તળાવમાં સંગ્રહ માટે કોક ખોલવામાં આવ્યો હતો, પરંતુ પાણી લાઇનમાં ભંગાણ કે બ્લોકેજ સર્જાતા જલાલપોર તળાવમાં સંગ્રહ માટે જતું પાણી પૂરજોશમાં બહાર નીકળ્યું હતું. નવસારી કૃષિ યુનિવર્સિટી નજીક હજારોથી લાખો લીટર પાણી વેડફાઈ ગયું છે. આ પાણી એટલી ઝડપે વહેતું હતું કે જાણે ભારે વરસાદમાં ઘોડાપૂર સર્જાયું હોય તેવી સ્થિતિ જોવા મળી હતી. એક તરફ શહેરમાં લોકોને પીવાના પાણી માટે હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે બીજી તરફ સાંજના લગભગ 4:30 વાગ્યા સુધી પાણી વ્યર્થ વહેતું રહ્યું. હજારો લીટર પાણી બિનજરૂરી રીતે વેડફાતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 34 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 20 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 95% તો સાંજે 35% રહ્યું હતું. હવાની ગતિ 3.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પૂર્વ તરફની રહી હતી.
Bilimora VS Patel કોલેજમાં તમાકુ નિયંત્રણ અવેરનેસ કાર્યક્રમ યોજાયો. મુખ્ય જિલ્લા અધિકારી ડોક્ટર રંગુનવાલા, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મયંક, જિલ્લા આરસીએચ અધિકારી ડોક્ટર રાજેશ, જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર પિનાકિન, જિલ્લા રોગચાળા અધિકારી ડોક્ટર ભાવેશ તથા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર અંજનાના માર્ગદર્શન હેઠળ બિલીમોરા સ્થિત વીએસ પટેલ કોલેજમાં ટોબેકો નિયંત્રણ સેલ અંતર્ગત તમાકુ નિયંત્રણ અંગે અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે અર્બન હેલ્થ સેન્ટરના ડોક્ટર રાજેન્દ્ર એમ ગઢવી, ડોક્ટર ભૂમિ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત જિલ્લા તમાકુ સેલના સોશિયલ વર્કર બીજલબેન, તાલુકા સુપરવાઇઝર ભરતભાઈ, પ્રકાશભાઈ, જિગ્નેશભાઈ તેમજ કોલેજના આચાર્ય ડોક્ટર સોનલબેન, ડોક્ટર પૂજાબેન સહિત અન્ય મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. ખેલ મહાકુંભ અંતર્ગત બિલીમોરા ખાતે સ્ટેટ લેવલ હેન્ડબોલ સ્પર્ધાનો ભવ્ય પ્રારંભ. પ્રથમ વખત નવસારીના આંગણે રાજ્યકક્ષાની હેન્ડબોલ સ્પર્ધાનું આયોજન કરાયું. જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ તથા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે ઉપસ્થિત રહી ખેલાડીઓનું મનોબળ વધાર્યું. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 2025 અંતર્ગત હેન્ડબોલ રમતની રાજ્યકક્ષાની સ્પર્ધાનો પ્રારંભ નવસારીના બિલીમોરા ખાતે આવેલ વીએસ પટેલ કોલેજના ક્રિકેટ મેદાન પર ઉત્સાહભેર કરવામાં આવ્યો હતો. આ મહત્વપૂર્ણ પ્રસંગે નવસારી જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ તથા નવસારીના કલેક્ટર ક્ષિપ્રા આગ્રે વિશેષ ઉપસ્થિત રહી ખેલાડીઓ સાથે મુલાકાત કરી તેમનું મનોબળ અને ઉત્સાહ વધાર્યો હતો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
ચીખલીમાં તંત્રની ઘોર બેદરકારી. પાણીની ટાંકી પાસે છેલ્લા કેટલાક મહિનાઓથી હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એક તરફ ઉનાળાની શરૂઆત પૂર્વે જ જળ સંચયના મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે, બીજી તરફ વહીવટી તંત્રની ઘોર બેદરકારીને કારણે હજારો લીટર પીવાનું પાણી રસ્તા પર વહી રહ્યું છે. ચીખલીના પાણીની ટાંકી વિસ્તારમાં છેલ્લા કેટલાક મહિનાથી પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા અનેક સ્થાનિક આગેવાન હિરેનભાઈ લાડની વારંવાર લેખિત મૌખિક રજૂઆતો છતાં બહેરા તંત્રના કાનેનું જૂ નથી રેંગતી હોય તેવું ફલિત થઈ રહ્યું છે. ચીખલી ખેરગામ રોડ પર આવેલા પાણી ટાંકી વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસોથી પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ પડતા દરરોજ હજારો લીટર પીવાનું પાણી રસ્તા પર વહી રહ્યું છે. જે પાણી લોકોના ઘરના નળ સુધી પહોંચવું જોઈએ તે પાણી આજે ગટરોમાં અને રસ્તા પર વેડફાઈ રહેતા આ બાબતે સ્થાનિક અગ્રણી હિરેનભાઈ લાડ દ્વારા ચીખલી ગ્રામ પંચાયતમાં લેખિત ફરિયાદ કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય Retired University and College Teachers ઓર્ગેનાઇઝેશનમાં પ્રાધ્યાપક મહાદેવ દેસાઈની ઉપપ્રમુખ તરીકે પુનઃ પસંદગી. તારીખ 27 અને 28 જાન્યુઆરી 2026ના રોજ શિરડી મુકામે પૂના University and College Retired Teachers ઓર્ગેનાઇઝેશનના યજમાન પદે અખિલ ભારતીય Retired University and College Teachers ઓર્ગેનાઇઝેશનની ચોથી સ્ટેચ્યુટરી રાષ્ટ્રીય કોન્ફરન્સ મુંબઈ યુનિવર્સિટીના માજી કુલપતિ ડોક્ટર ભાલચંદ્ર મુણગેકરના અધ્યક્ષ સ્થાને મળી. આ કોન્ફરન્સના અંતે અખિલ ભારતીય Retired University and College Teachers 2026થી 2029 સુધીની નવી બોડીનું ઇલેક્શન કરવામાં આવ્યું, જેમાં પ્રમુખ તરીકે ડોક્ટર માનકર, જનરલ સેક્રેટરી તરીકે ડોક્ટર જે.એન. શુક્લ અને ખજાનચી તરીકે ડોક્ટર સદાનંદની બિનહરીફ પસંદગી થઈ હતી. વેસ્ટ ઝોન ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવામાંથી ઉપપ્રમુખ તરીકે પ્રાધ્યાપક મહાદેવભાઈ દેસાઈની બિનહરીફ નિયુક્તિ કરવામાં આવી. પ્રાધ્યાપક મહાદેવ દેસાઈના મોમેન્ટો, પુષ્પગુચ્છ અને શાલ આપી Poona University and College Retired Teachers Organisation દ્વારા સન્માન કરવામાં આવ્યું. વલસાડના ઉમરગામથી શરૂ થયેલી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા બીજા દિવસે ચીખલીના બારોલિયા ગામે પહોંચતા રાત્રિ સભા યોજાઈ. ખેરગામ તાલુકાના વડપાડા ગામેથી યાત્રાએ નવસારી જિલ્લામાં પ્રવેશ લીધા બાદ માર્ગમાં વિવિધ સ્થળોએ કાર્યકરો અને સ્થાનિક નાગરિકો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. આ યાત્રા દરમિયાન ઠેર ઠેર કોર્નર સભાઓનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જન આક્રોશ યાત્રા આગળ વધીને ચીખલી તાલુકાના બારોલિયા મંદિર ફળિયા ગામે પહોંચી હતી, જ્યાં રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસની આ જન આક્રોશ યાત્રામાં પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી, ધારાસભ્ય અનંત પટેલ, જિલ્લા congress પ્રમુખ શૈલેષભાઈ પટેલ સહિત અનેક અગ્રણી નેતાઓ હાજર રહ્યા હતા. ઉપસ્થિતોને સંબોધતા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ રાજ્ય સરકાર પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે સરકાર વિકાસના નામે વિનાશ કરી રહી છે આ અંગે અને સામાન્ય જનતાને વંચિત રાખી રહી છે. congress પક્ષ હંમેશા ગરીબ, પીડિત અને શોષિત વર્ગની સાથે ઊભો રહેશે. જ્યારે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલે પણ સરકાર અને અસામાજિક તત્વો સામે કડક શબ્દોમાં પોતાનું વક્તવ્ય આપ્યું હતું. મનપુર હાઈસ્કૂલમાં બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે મોટિવેશન કાર્યક્રમ યોજાયો. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે હંમેશા કટિબદ્ધ પ્રજ્ઞા સૌરભ માધ્યમિક શાળા મનપુરમાં ધોરણ 10 અને 12 આર્ટ્સ એન્ડ સાયન્સના બાળકો માટે મોટિવેશન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હરેશભાઈ ડેપ્યુટી એન્જિનિયર મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને મોટિવેટ કર્યા હતા અને બાળકોને પરીક્ષાને એક ચિંતાના વિષય તરીકે નહીં પણ પરીક્ષા એક ઉત્સવ તરીકે ધ્યાન પર લઈ આગળ વધવાની હાંકલ કરી હતી તથા કઈ રીતે જીવનમાં સફળતાના શિખર સર કરી શકાય તે માટે વિવિધ ઉદાહરણો આપીને બાળકોને પ્રોત્સાહિત કરી મોટિવેશન પૂરું પાડ્યું હતું અને તમામ વિદ્યાર્થીઓને બોલપેન ભેટ આપી પ્રોત્સાહિત કર્યા હતા. ચીખલી તાલુકાના ફડવેલમાં પૌરાણિક મરકી માતાજી મંદિરના જીર્ણોદ્ધાર બાદ અનેકવિધ કાર્યક્રમોના સથવારે પુનઃ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. ચીખલી તાલુકાના ફડવેલ ગામે તળાવની પાળે કેવડા વન સ્થિત પૌરાણિક મરકી માતાજીના મંદિરમાં ફડવેલ અને આસપાસના ગામોના અનેક લોકોની આસ્થા હોય દાતાઓના સહયોગથી વિશાળ મંદિરનું નવનિર્માણ કરવામાં આવતા આજે ગુરુવારના 5 ફેબ્રુઆરીના રોજ કુટીર હવન, શોભાયાત્રા, મૂર્તિ મંડપ પ્રવેશ, જલાધિવાસ, સેવાધિવાસ સહિતના કાર્યક્રમ પુનઃ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થશે. જ્યારે શુક્રવારના રોજ પ્રાતઃ પૂજા, શિખર સ્થાપન, શાંતિ પુષ્ટિ હવન, લગ્નમાં દેવતા પ્રતિષ્ઠા, પૂર્ણાહુતિ, મહાપ્રસાદ સાથે ભજન સંધ્યા યોજાશે.
વાંસદાના આદિવાસી યુવા ચેતન ભગરિયાએ એથ્લેટમાં વધુ એક સિદ્ધિ, રાષ્ટ્રીય સ્તરે ગુજરાતનું નામ રોશન કર્યું. Rajasthan All India National Games Championship 2026 રાજસ્થાનના અજમેર ખાતે યોજાઈ હતી. આ પ્રતિષ્ઠિત સ્પર્ધામાં ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરનાર નવસારી વાંસદા વિસ્તારના પ્રતિભાશાળી એથ્લેટ ચેતન ભગરિયાએ શાનદાર પ્રદર્શન કરીને બહુવિધ મેડલ જીત્યા અને રાજ્યના ગૌરવમાં વધારો કર્યો. ચેતને 800 મીટર દોડમાં સિલ્વર મેડલ અને 200 મીટર દોડમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યા. આ ઉપરાંત 100 મીટર રિલે રેસમાં પણ તેમની ટીમે બ્રોન્ઝ મેડલ જીતી ગુજરાતના નામને વધુ ઉજાગર કર્યું. આ ઉપલબ્ધિ બદલ ચેતનના કોચ એફબી મિર્ઝા અને ગણપત માહલા તેમજ ગામના આગેવાનો અને સ્થાનિક સમુદાય દ્વારા હર્ષ અને અભિનંદન વ્યક્ત કરવામાં આવ્યા હતા.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીને પૂર્ણાના બંધ પુલ અને ડાયવર્ઝન અંગે લેખિત રજૂઆત કરાઈ. છેલ્લા 7થી 8 માસથી નવસારીમાં વિરાવળ પૂર્ણા પુલનું સમારકામ કરી એસટીને અવરજવર માટે મંજૂરી આપવા અને વલસાડ વિભાગ એસટી વિભાગે ડાયવર્ઝનના નામે ભાડામાં સમીક્ષા કરવા બાબતે એંધલના પ્રતિનિધિઓએ 30મી જાન્યુઆરીએ ઉપમુખ્યમંત્રી કાર્યાલય ગાંધીનગર ખાતે વાહન વ્યવહારનો હવાલો સંભાળતા હર્ષ સંઘવીને લેખિત રજૂઆત કરતા કહ્યું હતું કે અમોએ નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈને રૂબરૂ મળી રજૂઆત કરી હતી, પરંતુ આ બાબતે કોઈ કાર્યવાહી થઈ ન હોવાનું જણાતા 7થી 8 માસથી દુઃખી પ્રજાની લાગણી ઉપમુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. ધોરણ 10 અને ધોરણ 12ના સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા અન્વયે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. નવસારીમાં એસએસસીમાં કુલ 29, એચએસસીમાં કુલ 16, એચએસસી વિજ્ઞાન પ્રવાહમાં કુલ 5 કેન્દ્રો પરથી વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આગામી 26/2/2026થી શરૂ થનાર એસએસસી ધોરણ 10, એચએસસી ધોરણ 12 સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ ફેબ્રુઆરી માર્ચ 2026માં પરીક્ષા અન્વયે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે બેઠક મળી હતી. બેઠકમાં કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એક્શન પ્લાન તૈયાર કરી કામગીરી શરૂ કરી છે. આ તમામ પરીક્ષા કેન્દ્રો પર સીસીટીવી કેમેરા રેકોર્ડિંગ ઉપલબ્ધ છે. સમગ્ર પરીક્ષા દરમિયાન કોઈપણ અડચણ વગર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે તે પ્રકારની સુચારુ આયોજન ગોઠવવામાં આવ્યું છે. પરીક્ષાના સફળ સંચાલન માટે શિક્ષણતંત્ર કાર્યરત રહેશે. કલા અને કલમે રચ્યો ગૌરવનો ઇતિહાસ, ભાઈ બહેનની જોડીએ પાથર્યો સમાજમાં પ્રકાશ. ગણદેવાના વિશાલ પંચાલને કલા સંવર્ધન ક્ષેત્રે અને ઉર્વીબેન પંચાલને શિક્ષણ અને સાહિત્ય ક્ષેત્રે વિશેષ યોગદાન બદલ સન્માનિત કરાયા. શ્રી પંચાલ સેવા સમાજ મુંબઈ દ્વારા શ્રી વિશ્વકર્મા જયંતિ પર્વના પવિત્ર અવસરે સન્માન સમારોહ મલાડ સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે મેનેજિંગ ટ્રસ્ટી જીતેન્દ્રભાઈ મિસ્ત્રીના કરકમળે અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં ગણદેવા નિવાસી વિશાલ પંચાલને કલા સંવર્ધન ક્ષેત્રે વિશેષ સિદ્ધિ બદલ અને નવસારીના નિવાસી ઉર્વીબેન પંચાલને શિક્ષણ ક્ષેત્રે, સાહિત્ય ક્ષેત્રે વિશેષ યોગદાન બદલ ભાવપૂર્વક સન્માનિત કરવામાં આવ્યા હતા. કલા અને કલમે રચ્યો ગૌરવનો ઇતિહાસ, ભાઈ બહેનની જોડીએ પાથર્યો સમાજમાં પ્રકાશ. જાણીતા અખબારના કટાર લેખક ગૌરાંગ દરજીનો એબી સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે સંવાદ. દેશભરમાં જાણીતા અખબારના કટાર લેખક ગૌરાંગ દરજી, જે લેખકની સાથે સાથે જાહેર ખબર ઉદ્યોગના જાણીતા વ્યક્તિ છે, તેમનો એબી સ્કૂલના આંગણે વિદ્યાર્થીઓ માટે સફળતા માટે વાત કરવાની કળા વિશે સંવાદ ગોઠવવામાં આવ્યો હતો. આ સંવાદમાં ધોરણ 8, 9 અને 11ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સંવાદ દરમિયાન લેખક ગૌરાંગ દરજીએ જીવનમાં સફળતા માટે વિવિધ કૌશલ્ય ઉપરાંત કોમ્યુનિકેશન, વાતચીત કરવાની કળા ખૂબ જ જરૂરી છે અને તેને યોગ્ય રીતે શીખી શકાય તે સમજાવ્યું હતું. સફળ કોમ્યુનિકેશન બાદ માટે શબ્દ સાથે સાથે યોગ્ય બોડી લેંગ્વેજ પણ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. યોગ્ય બોડી લેંગ્વેજ અને વાક્યોથી વિદ્યાર્થીઓ ભવિષ્યમાં પોતાના ક્ષેત્રમાં સફળતા મેળવી શકે તે સમજાવવા માટે વિવિધ જાહેરાત અને ક્રિકેટર વિરાટ કોહલીના કિસ્સા સાથે વિદ્યાર્થીઓને સકારાત્મક શબ્દો શોધવાની રમત રમાડતા રમાડતા કોમ્યુનિકેશન કેવી રીતે કરવું તે શીખવ્યું હતું. નવસારી કેળવણી મંડળને રૂપિયા 51 લાખનું માતબર દાન મળ્યું. નવસારી કેળવણી મંડળના આદ્ય સ્થાપકો પૈકીના એક અને સમાજ સેવા માટે આખું સમર્પિત કરનાર દિવંગત લાલભાઈ ડાહ્યાભાઈ નાયકના પુત્રવધુ દિવંગત ડોક્ટર મધુરિકા જશવંતરાય નાયકના વસિયતનામાના વહીવટદાર અને નવસારીના જાણીતા ઇન્વેસ્ટમેન્ટ સલાહકાર મયંકભાઈ અરવિંદભાઈ વશી તરફથી રૂપિયા 51 લાખનું માતબર દાન નવસારી કેળવણી મંડળને મળ્યું છે. સ્વર્ગસ્થ ડોક્ટર મધુરિકાબેન નાયકે મંડળના ટ્રસ્ટી તરીકે સેવા બજાવી હતી. નવસારી કેળવણી મંડળ દિવંગત ડોક્ટર મધુરિકાબેન નાયક તથા તેમના વસિયતનામાના વહીવટદાર મયંકભાઈ વશીનો હાર્દિક ઋણ સ્વીકાર કરવામાં આવ્યો હતો.
सभी धर्मों की एक पुकार, मात पिता का करें सत्कार। 14 फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। 14 फरवरी से एक नई शुरुआत करें, मनाएं मातृ पितृ पूजन दिवस, क्योंकि प्रेम तो पवित्र होता है। इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। जागृत देव है माता पिता, तो आओ करें उनकी पूजा और मनाएं 14 फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू।